નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સનસની ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા શહેરમાં આજવા રોડ પર આવેલા લેપ્રસી ગ્રાઉન્ડમાં ગણેશ વિસર્જનના પાંચમા દિવસે અનેક કર્મચારીઓ દ્વારા સફાઈની કામગીરી હાથ ધરવામાં આવી હતી. વિસર્જન બાદ ગ્રાઉન્ડની સ્વચ્છતા જાળવવા માટે આ કામગીરી કરવામાં આવી રહી છે. આ સફાઈ અભિયાનમાં મહાનગરપાલિકાના કર્મચારીઓ, ફાયર બ્રિગેડના કર્મચારીઓ અને પોલીસ તંત્રના અધિકારીઓ હાજર રહ્યા હતા. આ તમામ તંત્રોએ સાથે મળીને વિસર્જન સ્થળની સંપૂર્ણ સફાઈ સુનિશ્ચિત કરી હતી.
અમને કોર્પોરેશન તરફથી સૂચના આપવામાં આવેલ છે કે પૂજાપાનો જે સામાન હોય એ ગાડી ડોર ટુ ડોરની કચરામાં રહે, તળાવમાં ગંદકી ના થાય. અને અમારી કામગીરી અત્યારે નાઇટમાં પણ ચાલુ છે. અમને મ્યુનિસિપલ કમિશનર સાહેબથી આદેશ છે કે વિસર્જન પત્યા પછી પણ સફાઈની કામગીરી કરવાની, તે અત્યારે તમે જોઈ રહ્યા છો.
તમે આ ડસ્ટબિન રાખેલા છે કે અનેક લોકોને કીધેલું છે કે ફૂલ, ચાદર ને બધું અહીં મૂકી જાઓ, તો બી લોકો બહાર કચરો કરે છે.
હવે અમે સૂચના તો આપીએ છીએ, પણ અમુક લોકો કચરો નાખી દે તો હવે શું કરવાનું? અમે લોકો ઉપાડી લઈએ છીએ.
તો કેટલી ટીમો છે હમણાં હાલમાં?
હમણાં અમારી વોર્ડ નંબર 5ની ટીમ છે.
કયા કયા અધિકારી છે પાંચમાં?
અમારા આસિસ્ટન્ટ કમિશનર સાહેબ, ડેપ્યુટી કમિશનર સાહેબ, વોર્ડ ઓફિસર, સિનિયર ઇન્સ્પેક્ટર.
ને તમારા કામદારો કેટલા છે?
કામદારો અમારા ઓછામાં ઓછા લગભગ 20થી 25 માણસ.
રોજ કેટલી કચરાની ગાડીઓ ભરાય છે અહીં ડોર ટુ ડોરની?
અત્યારે તો આજે પાંચમા દિવસ તો વધારે લોડ છે, પણ બાકી પાંચમા દિવસ આજથી વધારે લોડ થોડો ચાલુ થયો.
શું મેસેજ આપવા માંગશો તમે?
બસ, અમે તો પબ્લિકને એ જ મેસેજ આપવા માંગીએ છીએ કે જે પૂજાપાનો સામાન હોય એ તળાવમાં ના નાખીએ અને ડોર ટુ ડોરની ગાડી આપણે મૂકેલી હોય છે, જ્યાં કળશ આપણે મૂકેલા છે એમાં નાખો.
તમે કચરાની ગાડી મૂકેલી છે, કોઠીઓ મૂકેલી છે કે કચરો ડસ્ટબિનમાં નાખો, તો પણ તલાવમાં નાખે છે, ગંદકી કરે છે.
શું કરીશું? તો પબ્લિકને અમે સમજાવીએ છીએ, સૂચના તો આપીએ છીએ, પણ નાખી દે તો અમે લઈ લઈએ છીએ કચરો.
જી, તમારો પરિચય?
હું લલિત સોલંકી, વોર્ડ નંબર 5માં સુપરવાઇઝર.
કયા હોદ્દા પર?
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.